હાલના નવા ધો ધારા ધોરણ મુજબ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ બે લાખને ચાલીસ થી વધુ હોય તેવાને અન્ન સુરક્ષા માટે બાકાર રાખવામાં આવશે એ રીતની સરકારની રણનીતિ છે હાલના તબક્કે જે આપણને જે અમારી પાસે જે ડેટા છે તે કેટલાક એવા છે કે એક હજાર છસો ચોર્યાસી તે છ લાખથી વધારે આવક ધરાવનાર કુટુંબો છે તો તેમને અમે હાલના તબક્કે દરેક તાલુકામાંથી સંબંધિત શ્રી તરફથી દરેકને નોટિસ આપવામાં આવેલ છે અને સાત દિવસની અંદર આપણે એ એ લોકો વેરીફાઈ કરવા આવશે અને હાલના તબક્કે વેરીફાઈ કરવાની પ્રક્રિયા પણ જોશે ચાલુ છે ને તેના કારણે જે પણ જે એનએફએસએ ક્રા ક્રાઇટેરિયામાં આવતા હોય તો તેને એનએફએસએ ક્રાઇટેરિયામાં લઈ લઈશું બાકી બાકીનાને અમે નોન માં સમાવેશ કરી દઈશ એને દરેક તાલુકા કક્ષાએ મામલતદાર સંબંધિત મામલતદાર તરફથી આપણે પંદર દિવસની અંદર બધી કામગીરી પૂર્ણ થઈ જાય તેવા પ્રયત્નો રહેશે તેમને ક્રા એમને ધારો કે એનએફએસએ ક્રાઇટેરિયા પ્રમાણે આવતા હોય તો એમની પાસે સંબંધિત જે ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવશે અને ક્રાઇટેરિયામાં ના આવતા હોય તો એમને એમને નોન પૈસામાં આવરી લેવામાં આવશે